એ બેન, ઊભી રાખો, મારે આવું છે. એ બેન, આવું છે, ઊભા રહો, ઊભા રહો. જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો? તો સ્વાગત છે તમારું ફરી અમારા નવા બ્લોગમાં. અને આજે પપ્પાના ઘરે રાત રોકાણા તો સતુરભાઈ બધા થઈ ગયા અને સવાર સવારમાં તો પાછા લોકેશન ઉપર આવી ગયા છે. જો આ આવી કાંઈક રમત હવારે અત્યારમાં જો પ્રેક્ટિસ ચાલુ છે, પ્રેક્ટિસ પુંજારીની. પુંજારી માવો ખાય છે. પ્રેક્ટિસ કરો તો કેવી કાલે પુંજારી કેમ કરે? પુંજારી પુંજારી સકડીએ સડી જાય. અને અહીંયા જો અમારે બીજા એક પુંજારી તૈયાર થાય છે. વાહ ભાઈ, ઓળખાય છે ને? ઓહો, શેલો શેલો ગુરુ છે, શેલો છે એ ગુરુ નથી, રસ્તામાં ગુરુ છે. જાવ સતુરભાઈ મેકઅપ કરી દેશે, કારણ કે આવું બધું કે આપણને ફાવે ને આપણને લેડીઝ મેકઅપ ફાવે. અને
અહીંયા કર્યું છે છે, અહીંયા કરી નાખો હવે.
આવા બાગડા બીલા નો ફાવે આપણને. અત્યારમાં છોકરા રોવારો મીંડ્યા છે. ચાલુ હું લેવું છે?
લાય લાય બસ કે તો ભાઈ.
સંધ્યાબેન પાછા રેડી તૈયાર થઈ ગયા છે, કાલના લુકમાં પાછા આવી ગયા છે.
શૂટિંગ એ રીતનું છે એટલે એ રીતનું થોડું જોરદાર રીતે તૈયાર તો થવું પડે ને એમ.
આજ તો અહીં રોકાણા હતા એટલે મજા આવી કે નહીં?
હા, બહુ મજા આવી.
હે? સારું સારું.
પૂરું થઈ ગયું અને આઈડી કોકની ખોલેલી.
હે, તમને કહું, તમે કેમ વાહે રહી ગયા હતા?
નાવા માટે.
ના
બધા નાઈને વે પાણી ગરમ ખૂટી ગયું, મારા હાથે ગરમ કરીને નાઈને વી આવ્યો.
ઓહો, મેં કે ચિરાણ બાકી છે. સંગીતા બેન ને એ તો વેલા વેલા નવરા જતા કા, આપણે ક્યાં આઘું જવાનું નતું એટલે સારું હતું ને.
બાજુમાં ને બાજુમાં આવવાનું હતું એટલે હટ નવરા થઈ ગયા ને એમાં બધા તમારા ઘરે રોકાવા આવ્યા હતા એટલે હું હટ નવરા.
મજા આવી આઈને ને બધા રોકાણું એટલે. આજ તો સવાર સવારમાં જટ જટ જો લોકેશનમાં થઈ જાય, નકર તો અમારે 10 તો વાગી જ જાય. ગમે એમ વહેલા તૈયાર થાય ને તો 10 વાગી જ જાય. આજ તો બધા રોકાણા બહુ થાય એટલે આજ રોકાણા હતા. જો આવડા બધા વી ગયા શૂટિંગમાં, સીન લેવા ગયા છે ને અમને બેન લઈ ન ગયા, એટલે અમે જો આવડા સાયકલ પડી છે ને તો સાયકલ લઈને જાવ. એને એમ થાય ને કે આવડું આવ્યું તો ખરા, વાહે જાવ સાયકલ લઈને. ગાડીમાં બધા હમાણા નથી તો એવડે વી ગયા. અમને કે તમે દાંત કાઢો છો ને એટલે તમે નથી લઈ જવા. કાંઈ વાંધો નહીં, સાયકલ લઈને જઈશ.
ફોર્ચ્યુનર ગાડી.
ફોર્ચ્યુનર લઈને જવાય.
હાલ મેં નાખી હાલ, મને બેસવા નથી આવડતી.
તું આંક ને.
તું કાંઈક લે, હું બે તે ભાઈ આમ તો.
હાલ.
ચલ મેરી ગાડી, tick tick tick, bye bye.
એ બેન, ઊભી રાખો, મારે આવું છે. એ બેન, આવું છે, ઊભા રહો, ઊભા રહો. પાડ બે રસ હાલ દાદા.
તો હું સાયકલમાં બેઠી છું, મારે સંદનબેન સાયકલ હાંકે છે, કેમ કે મને ડબલ સવારી નથી આવડતી એટલે સંદનબેનને હાંકવાની છે.
પાડવી છે જઈ.
ના, નહીં પાડતા નહીં, એને આવડે છે, ઈ ખોટું બોલે છે. એને ડબલ સવારી આવડે, પહેલેથી સાયકલ હાંકેલી છે ને એટલે. અરે ભાઈ, રેવા દે, ક્યાંક ખડા કેમ અમને ઓડા નાખો નહીં. કાંઈ વાંધો નહીં. તો ગાડી આવી આવે, સંદનબેન સાયકલ લેજો. ચાલો, આપણે હવે વહી જવાનું છે લોકેશન ઉપર, ઘરે જઈએ છે. કાંઈ વાંધો નહીં, અમે સાયકલ ને હતા ને સાયકલ લઈને જવાનું છે.
તને બેહન મજા આવી કે નહીં?
બહુ મજા આવી લી.
ભાડું 300 રૂપિયા થશે.
ભાડું 300 રૂપિયા, એટલું રિક્ષામાં નથી લી બેન. હું તુંય પણ આમ પેટ્રોલ આમ સાયકલમાં ધક્કા, ગાડી મેં ધક્કો જ માર્યો હતો ને બે વખત.
તે પેટ્રોલ નથી નાખ્યું આમાં.
હા, હાલો, આવી ગયું આપણું ઘર. Tick tick tin tin tin, બસ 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 બસ. હા, સાયકલ થાકી ગઈ, એમ થાકી ગયા, કઈ વાંધો નહીં. ઘરે
સાયકલ થાકી જાય, એટલો બધો વજન પછી.
ઘરે પહોંચી જાય ને હાજર નરવા ઈ ઘણું ઘણું. હે,
મને નહીં મૂકતા આવડે પાર્કિંગ કરતા.
આ ઓલું ઘોડી ચડાવી દી, તો ઘોડી ચડાવી દીધી ને હવે થાકી ગયા.
થાકી ગયા.
નહીં, અમારે પ્રવીણભાઈ ને આરામ કરે છે, કઈ વાંધો નહીં.
જલસે જલસાઈ વગર ભાડા જઈને આવ્યો
પહોંચી ગયા ઘરે, લોકેશન ઉપર જ આવી ગયા
હો.
તઈ મફતમાં.
પણ આમ તો નાવું પડે.
અને હેરાન ગતિ હોય ને એટલે કાઢ જેવું હોય ભાઈ, એવું ન આવ્યું.
હા, હાસુ કહી દીધું.
આપણે ફોન કરી દીધું, દાંત કાઢી દીધું.
કોઈ નથી હેરાન કર્યા, ફંદાઈ નથી કીધા.
તો એમ કે તમે ઘરે વ્યા છો ઘરે.